તો મિત્રો, આજે હું તમારા માટે એક સારામાં સારા બુલનો વીડિયો લાવ્યો છું. આમ તો મેં આ બુલનો વીડિયો પહેલાં પણ અપલોડ કરેલ છે મારી ચેનલમાંથી, પરંતુ હવે નવા અપડેટ સાથે વીડિયો અપલોડ કર્યો છે. પહેલાં મેં અપલોડ કર્યો હતો ત્યારે એનું વિયાણ બુલનું નહોતું આવેલ, પરંતુ હાલમાં મિત્રો એનું બુલનું વિયાણ પણ આવેલ છે અને બુલ ખૂબ સારો એવો રિઝલ્ટમાં પણ નીકળ્યો છે. મિત્રો, બુલની નસલ વિશે વાત કરું તો નસલમાં પણ ખૂબ બુલ ઊંચો છે, કારણ કે હાલ હજી સુધી તમે કદાચ bhagiyaના નામ ઉપર ઘણા બધા પાડા તમે મારી ચેનલ ઉપર પણ વિડીયો જોયા હશે અને બીજી જગ્યાએ પણ જોયા હશે. પણ મિત્રો, મેન bhagiya સાથે સીધો સંબંધ, મતલબ ડાયરેક્ટ મેન bhagiyaનો પાડો હોય એવા બહુ ઓછા પાડા છે. અને આ પાડો જે હાલ તમે જોઈ રહ્યા છો એ ડાયરેક્ટ મેન જે ભાગિયો હતો હાજી મોલાના કને, એ bhagiyaનો પાડો છે સીધે સીધો. અને મિત્રો, બુલના વિયાણની વાત કરું તો ખૂબ વિયાણ સારું આવ્યું છે. વિયાણ તમને હું આ વિડીયોમાં પણ જોડેલ છે અને નાના બચ્ચાથી કરી અને મોટા બે વર્ષની પાડીઓ સુધીની આમાં વિયાણ જોવા મતલબ બતાવવું છે, આ વિડીયોમાં તમને હું દેખાડીશ, તો વીડિયો પૂરેપૂરો જોજો. અને મિત્રો, હાલમાં બુલ સેલ માટે છે, કારણ કે જે માલિક પાસે છે એમનું નામ અનિલભાઈ ચૌધરી છે, રડકા ગામ છે એમનું. અને હાલમાં હવે એમની જે નાની ખડેલીઓ છે એ પણ મતલબ ધીરે ધીરે તૈયાર થવાની બીકના કારણે એમને હવે સેલ કરવો છે બુલ. તો કોઈ ભાઈને લેવાની ઈચ્છા હોય સારો બુલ ખાતરીવાળો, તો મિત્રો તમે એમની મુલાકાત લઈ શકો છો રડકા ગામમાં. અને કિંમત હું મિત્રો વિડીયોમાં તમને નહીં બતાવું અને કોન્ટેક્ટ નંબર પણ તમને વિડીયોમાં હું નહીં આપું, તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો. મતલબ રડકા ગામમાં રૂબરૂ જઈ અને તમે વિયાણ જોઈ, તમને ખાતરી કરી અને પછી તમે ખરીદી શકો છો બુલ. બાકી બુલ છે ડાયરેક્ટ bhagiyaનો અને ખાતરીવાળો બુલ છે. વિયાણ તમને હું આ વિડીયોમાં બતાવું રહ્યો, જોઈ શકો છો તમે. અને મિત્રો, અનિલભાઈનું ખાસ કરીને દૂધનું કામ છે, એટલે બચ્ચાની કેર એટલી બધી પોતે કરતા નથી, મતલબ કે ધરાવવાની કે તૈયાર કરવાની. પણ તેમ છતાં મિત્રો ઓછી કેરમાં પણ બચ્ચા દેખાઈ આવે છે કે ના, બચ્ચા સારા બનશે. જો લોહી પાણીમાં વધારે હોય તો બુલના જે બચ્ચા છે એ ખૂબ સારા એવા બને એમ છે. તો જોઈ શકો છો મિત્રો, આ છે બુલનું વિયાણ. મોટી પાડીઓ પણ છે, નાના બચ્ચા પણ છે મિત્રો. જોઈ શકો છો તમે કેવી પાડીઓ આવી છે, તમે તમારી રીતે નક્કી કરજો. અને જે ભાઈને કોઈને લેવાની ગણતરી, મિત્રો આ બુલ એવા વ્યક્તિઓ લે કે જેને બુલના રૂપથી કોઈ મતલબ નથી, પણ એના વિયાણથી મતલબ છે. એટલે જે ભાઈઓને બુલના રૂપ જોતું હોય કે ભાઈ પાડા પોતામાં રૂપ હોવું પડે એવી માનસિકતાવાળા લોકો ના લે. બાકી જેને બુલના રૂપથી કોઈ લેવા દેવા નથી, એના વિયાણથી મતલબ છે, એવા ભાઈઓ મિત્રો આ બુલ લઈ શકે છે.